આજે તો ખેર નથી, ક્યાં ગયા હશે? મીરા, એ મીરા, રૂમમાં ખબર નહીં મોબાઈલ મંતરતી હશે, બીજો કઈ ધંધો જ નથી. આવી તો પણ પેટ નથી ભરાતું.
તો
એટલે તું ત્યાં આ ઘરની ચુગલી કરવા જાય છે એમ ને?
ના રે, સાચું કહેવાય, મેં તમારા મમ્મીને સાચું સાચું કહી દીધું કે મને મારા સાસુ હેરાન કરે છે
બરાબર છે, મારા સાસુ હેરાન કરે છે તો ત્યાં જ.
અને મારો ઘરવાળો પણ.
અચ્છા, હવે તારા ઘરવાળા પર બ્લેમ કરીશ? સરસ કહેવાય, બહુ સંસ્કારી છોકરી કહેવાય કે તું અહીંયાની વાત બધી પિયર જઈને કરે છે. તારી મમ્મી આવી હતી અહીંયા ફરિયાદ લઈને.
તો બરાબર જ કર્યું ને, શું ખોટું કર્યું? મેં પણ બરાબર કર્યું ને મારા મમ્મીએ તો મારા કરતાં પણ સારું કામ કર્યું હશે.
બરાબર, એટલે તું અને તારી મમ્મી જે પણ કંઈ બોલે છે, જે પણ કાર્ય કરે છે, એ બધું સારું કરે છે એમ ને?
હાશ તો
એટલે તારી સાસુને ભૂંડી લગાડવા માટે તું ગમે તે હદ સુધી જઈ શકે છે.
તો તમે શું કામ એવું કરો છો? તમે મને હેરાન કરવાનું બંધ કરી દો એટલે હું મારા મમ્મીના ઘરે જવાનું બંધ કરી દઈશ, કહેવાનું બંધ કરી દઈશ અને મારા મમ્મી અહીંયા આવીને કંઈ બોલવાનું બંધ કરી દેશે.
હા, સારી શિખામણ આપે છે. આ બધી શિખામણ તારી પાસે જ રાખ. અને હું તને એમ કહું છું કે તને ખબર નથી પડતી કે મારી દીકરી અહીંયા રહેવા આવે તો તારે તરત આવી જવું જોઈએ? આ કેટલાએ ફોન કર્યા પછી તું અહીંયા આવી છે.
હા તો પ્લેન થોડી છે મમ્મીજી કે ઉડીને આવી જઈશ. ત્યાં પણ કંઈ કામ કર્યા હોય કે કામ બાકી હોય, મારા મમ્મી સાથે મારે વાત કરવાની અધૂરી રહી ગઈ હોય, એ બધું પતાવીને પછી જ આવું ને.
મોટા મોટા ફાંકા મારતી હતી ને કે હું અહીંયા આટલું બધું કામ કરું છું, મારી મમ્મીને ત્યાં મેં કાંઈ કામ નથી કર્યું. કા કામ કરવું પડે ને ત્યાં જઈને હોતે એમ?
પહેલાં નહોતી કરતી, હવે કરું છું, કારણ કે હવે અહીંયા એટલા ઢસેડા કરું છું ને ચોવીસ કલાક કે આદત પડી ગઈ છે કે થોડું ઘણું કામ તો માણસે કરવું જ જોઈએ. અને રહી વાત હેતલબેનની, તો મળી એમને હું, એમણે મને ચોખ્ખું કહ્યું કે મેં તો મમ્મીને ના જ પાડી હતી, મારા મમ્મીએ જબરજસ્તી તમને ઝઘડો કરવા માટે બોલાવ્યા છે.
બરાબર, એટલે આ બધી વાત મારી દીકરીએ કરી તને, અને એટલા માટે જ કરી હશે, એ મને પણ ખબર છે એનું કારણ કે શું કામ કરી હશે આ બધી વાત.
હા, શું કામ?
એ જ કે એની ભાભીમાં એની નણંદબાને કાન ભંભેણી કરી હશે, નહીં તો મારી દીકરી આવા શબ્દ ક્યારેય ન બોલે.
ઓ
અહીંયાની વાત પિયરમાં જઈને કરવાની, પિયરમાંથી નવરા પડ્યા નથી તેમાં અહીંયા નણંદ આવે તો નણંદને મારા વિશે કાન ભંભેણી કરવી. તારે એ સિવાય કાંઈ કાંઈ કામ ધંધો નથી.
છો તમે જેવું વિચારો છો ને એવું કંઈ નથી. અને આમ પણ તમે વિચારો ને દુનિયા ચાલે ને એ વાત તો બિલકુલ યોગ્ય નથી, કારણ કે બધાના પોતપોતાના વિચારો હોય છે, માણસ પોતે અલગ રીતે જીવવા માટે સમર્થ છે.
તારું ભાષણ છે ને બધું તારી પાસે રાખજે. આ તારા ભાષણની મારી પાસે કોઈ જરૂર નથી. અને મારી દીકરીથી તું છે ને દૂર જ રહેજે, સમજી?
કેમ?
મારી દીકરીને કોઈ ચડામણી કરવાની જરૂર નથી.
તમારી દીકરી બધું સમજે છે, એને કંઈ કહેવાની જરૂર નથી. ઓલરેડી એને ખબર જ છે કે વાંક બધો જ મારા મમ્મીનો છે. એમણે તો મને કહ્યું ખરા કે ભાભી, ખરેખર જે પ્રમાણે મારા મમ્મીનો સ્વભાવ છે ને, બીજી કોઈ વહુ તો આ ઘરમાં રહેવાની જ નહોતી, આ તો તમે સારા છો કે ટકીને રહ્યા છો.
આવું બધું કહીને તું મારા દીકરી વિશે ઉશ્કેરે છો, પણ આવું ક્યારેય નહીં થાય, સમજી?
તો કંઈ નહીં, ન માનો એમને પૂછી લેજો. હું ખોટું બોલીશ પણ એ તો નહીં બોલે ને.
નહીં જ બોલે. મારી દીકરીને પ્રેમથી પૂછીશ કે આ બધી વાતનું કારણ શું છે, એ તરત કહી દેશે કે મારી ભાભીના કહેવાથી બોલી રહી છું, સમજીને?
હમ જો આ બહેસ કરવાનો હવે મારી પાસે કોઈ સમય નથી.
અને મારી પાસે પણ એવો સમય નથી કે તારી સાથે માથાકૂટ કરું આવી.
પતી ગયું તમારું બોલવાનું?
પતી ગયું છે બોલવાનું.
તો છે ને હવે ચોખ્ખી મારી એક વાત સાંભળી લો. આ ક્યારની તમારી વાત સાંભળી જાવ છું, સાંભળી જાવ છું તો બોલી જ જાવ છો. એક વખત ને સત્તર વખત હું મારા મમ્મીને બધી જ વાત કરી દઈશ કે મારા સાસુ, મારો ઘરવાળો મને હેરાન કરે છે, અને હવે હેરાન કરશો ને તો હું આ ઘર છોડીને હર હંમેશા માટે જતી રહીશ.
આનું પરિણામ સારું નહીં આવે.
ભલે ના આવે,
જોઉં છું હું કે શું પરિણામ આવે છે. પછી પસ્તાવો ન થાય કે મેં જે પણ કર્યું ને ખોટું કર્યું છે.
તમને પસ્તાવો થશે કે આવી હીરા જેવી વહુને અમે ખોઈ નાખી અને બીજા કચરાનો ડબ્બો ઉપાડીને લાવ્યા.
હમ, પોતાની જાતને હીરા જેવી સમજે છે. પેલા કાચબા જેવું મોઢું જોયા?
જોઈ લઈશ, તમારે સલાહ આપવાની જરૂર નથી, સમજ્યા ને? હં.
હા, હજી કેમ નો આવ્યા લેવા? આની કરતાં તો રિક્ષામાં વહી ગયો હોત ને તોય પહોંચી ગયો હોત. આ નજીક છે પણ હજી સુધી પહોંચ્યા તો છે નહીં પાછા. ક્યાં રહી ગયા છે? ફોન ઉપાડવાની તો પાછી બાધા લીધી હોય છે,
અરે બાધા નથી લીધી,
તો પછી ઉપાડી લેવાય ને. તો અહીંયા લોકો હા પહોંચવા તો આવ્યા જ તા નહીં.
પણ હવે પૂગવા તો આવ્યો તો.
આની કરતાં હું રિક્ષામાં આવ્યો હોત ને તો ઘરે પહોંચી ગયો હોત. ચા પાણી પી લીધા હોત ને મસ્તનો આરામ પણ થઈ ગયો હોત.
હા, પણ એક વાતનો મને જવાબ આપ, તું આમ જલ્દી જલ્દી કેમ વહી આવી? હમણાં રોકાવાય નહીં.
હા, મને છે ને ત્યાં કંટાળો આવે છે, મારે નથી રોકાવું ત્યાં.
હા, મમ્મીની ત્યાં કંટાળો આવે એવી પેલી તું દીકરી હઈશ હાઈશે ને તો
મમ્મીને ત્યાં નથી આવો, મમ્મીથી કંટાળો આવે છે.
એટલે એ વાત હાચી હવે, પણ ત્યાં બધું આમ કેવું વાતાવરણ છે? હા
ત્યાં તો વાતાવરણ તો કંઈ સારું નથી. આપણે જેવું વિચાર્યું હતું ને એવું જ થયું છે.
હા,
બિચારા મીરા ભાભી મીરા ભાભી બહુ જ હેરાન થાય છે, સહન કરે છે, પણ એણે પણ મને ચોખ્ખું કહી દીધું કે કોઈક માણસને સહન કરવાની પણ હદ હોય છે. માણસ કેટલુંક સહન કરે? એની વાત પણ બરાબર છે ને.
બરોબર જ વાત છે ને. હે, તારા મમ્મીને છે ને જરીક સમજવું જોઈએ, નકર પછી આ મીરાબેન રહ્યા એ આવી રીતે જો હેરાન બહુ કરશે ને તો બિચારા મરી જાય. એ નથી કે એમ
અશોક, તમે આવું શું બોલો છો?
તો પછી આમાં એ તારા મમ્મીનો વાંક તો પછી છે, પણ પેલા તો તારો વાંક છે.
માન્યું,
તું આટલી તું આટલી સમજદાર છો તો તારા મમ્મી તારથી ન સમજે?
મારો શું વાંક છે એમાં? એટલે તમને એવું લાગે છે કે મેં મારા મમ્મીને કંઈ નહીં કીધું હોય એમ? સમજાવ્યા નહીં હોય? એને સમજાવ્યા, પણ ઓલું કહેવાય છે ને કે ભેંસ માથે પાણી રેડો, ભેંસ પાસે ભાગવત, એની જેવું છે. મારી મમ્મી સમજવા તૈયાર જ નથી. ખબર નહીં એને એને બસ એક જ તે એક જ ટાર્ગેટ લઈને બેઠી છે કે જે લોકો એને એની સામું બોલે ને એ લોકોને એને હેરાન કરવાના, બીજી કોઈ વાત જ નથી. માન્યું.
ખોટું કહેવાય આ બધું હો, ખોટું કહેવાય.
અને મારો ભાઈ, મારો ભાઈ તો પહેલેથી જ તે માવડિયો છે. મને એમ હતું કે આ મેરેજ થશે ને તો પછી સુધરી જશે, પણ નહીં. હા, મમ્મી જેમ કહે છે ને એમ જ ભાઈ કરે છે. અને
તો તો જરીક આદિભાઈને સમજાવાય ને, હે એને કઈ તારે પત્ની છે અને હાસી છે.
મેં બધું કરી જોયું, આદિભાઈને સમજાવ્યા, મમ્મીને સમજાવ્યા, પણ કોઈ સમજવા તૈયાર જ નથી. બસ મમ્મી કે ને એ જ સાચું, બાકી નહીં જોવાનું, આગળ પાછળ એ નહીં જોવાનું કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. સાચું કહું ને તો મને તો ભાભીની બળતરા થાય છે.
બહુ
જો આમનામ ને આમનામ રહેશે ને તો કાલ સવારે કંઈક ઊંધા ચીતું પગલું ના ભરી લે.
વાત વાત જ એવી છે, સમજી તું શું કરવું એટલે જો આનો રસ્તો છે ને તારે જ કાઢવો પડે.
તો હવે શું કરવું? હું કઈ રીતે કાઢું હવે? મારી પાસે સમજાવવાનું જે મારી પાસે જેટલું સમજાવવાનું હતું ને એટલું મેં બધું સમજાવી દીધું, બધા બધા નુસ્ખા અપનાવી લીધા.
તું વિચાર કર, હા મીરાબેન ક્યાંક કદાચ છૂટાછેડા લઈ લેશે તો હા આ ઘરની કેવી હાલત થશે.
સાચી વાત છે તમારી. હા, કહેવાય છે ને, પછી કહેવાશે કે એક માએ એના દીકરાનું ઘર તોડ્યું. હા, એવું જ થશે. ભાભી હવે ત્રાસી ગયા છે.
અને આ આદિભાઈ તો બહુ સમજદાર લાગતા હતા, તો એ આ મમ્મીની વાતમાં આવી જાય.
મમ્મી ભલભલાને એની વાતમાં લઈ લે છે, પછી તમે હોય કે હું, મમ્મી જ સાચા, બાકી બધી દુનિયા ખોટી. મમ્મી જે કે ને એ જ ખરું સોનું, બાકી બધું રાખ. સાચું કહું ને તો મારી માં છે ને, પણ ભગવાને આવી માં ના દીધી હોત ને તો જ સારું હતું.
હવે જો મા વિશે આવું તો ન બોલાય, કારણ કે એણે તને જન્મ આપ્યો છે, પણ એને સમજવું જોઈએ હવે, બીજું કાંઈ નહીં.
તમારી બધી વાત સાચી, પણ ચલો ને કાઢીશું કંઈક રસ્તો.
હા આનો રસ્તો કાઢજે ને હું છે ને આદિભાઈને ફોન કરી હો.
હમ તમારી વાત માને તો સમજાવી દેજો.
હા હાલ તો ઘરે.
ક્યારના ફાઇલ લઈને ઊભા છો? હવે કહેશો તમે કે વાત શું છે, શું થયું છે?
તને જાણે કે કાંઈ ખબર જ નથી, તો એવું જ વર્તન કરે છે દર વખતે.
જો મીરા સાથે મગજમારી થઈ,
એના સિવાય મગજમારી કરવા વાળું માણસ જ છે કોણ?
મેં એને કેટલી વાર સમજાવી અને કેટલી વાર કહેવાનું એને, એને શરમ જેવું કંઈ હશે તો હવે એને સમજી જવું જોઈએ.
નો સમજે ને, નો સમજે, કેમ કે માણસની કેટેગરીમાં આવતી જ નથી. આટલું બધું થાય છે ને ઘરમાં, એ બધું એની મમ્મીને જઈને કહે છે.
શું હા, વાત ત્યાં સુધી પહોંચે છે?
હા, પહોંચે છે અને પહોંચાડે પણ છે. ત્યાં જઈને એમ કહે છે કે મારા સાસુ અને મારો ઘરવાળો મને હેરાન કરે છે. હવે આ ઘરમાં એને હેરાન ક્યાં કરીએ આપણે? ક્યાં દુઃખના ડુંગરો ઉતારી પાડ્યા એના પર?
હા, તમારી વાત એકદમ સાચી છે. આપણે કંઈ હેરાન નથી કરતા, અને તમે તો બિલકુલ નહીં. હા, આખો દિવસ તમે એને કંઈ એવું કામ નથી ચિંતા, જે પહેલાં ચિંતા હતા એ પણ બંધ થઈ ગયા છો. તો પછી હવે એને તકલીફ શેની છે? હવે શાંતિથી આ ઘરમાં રહેવું જોઈએ. તમારી ફરિયાદ, આ ઘરની ફરિયાદ એને ત્યાં શું કામ કરવી જોઈએ?
હું જાણું છું કે આ ઘરની ફરિયાદ ત્યાં ન કરવી જોઈએ, પણ એને તો એક શોખ થઈ ગયો છે એવું લાગે છે. ત્યાં તો કરે છે પિયરમાં જઈને, પણ સોસાયટીમાં નવરી પડી નથી કે સોસાયટીમાં આજુબાજુના ઘરમાં જઈને આ બધી જ વાત મારી કરે છે ત્યાં, કે મારી સાસુ મને હેરાન કરે છે, ઘરમાં કામ કરાવે છે, મારો ઘરવાળો મને જેમ ફાવે તેમ બોલે છે. બેટા, મારું કહીને એનું વાંધો નહીં, પણ તારા પણ વગોણા કરે છે. મતલબમાં મને સોસાયટીમાં એવી ચિતરી નાખી છે કે જેવી છું જ નહીં હું.
હા, તો સાવ ખોટું કહેવાય મીરાનું. આવું કોઈ કરતું હશે?
કરે છે ને, પણ તું જોવે પણ છે.
પોતાના ઘરની વાત અડોશ પડોશમાં કરવી, આપણી બદનામી થવી, જરાક તો વિચાર કરવો જોઈએ કે નહીં?
હમ. જે માણસ લોકોને હેરાન કરવા જ આવ્યા હોય ને એ હેરાન કરીને જ જાય છે. પણ સમજ નથી પડતી કે તારી બાયડીને મારે કેમ સમજાવવી. હવે કાંઈક પણ કહું એટલે એને તરત એવું લાગે છે કે મારી સાસુ મને રોકટોક કરે છે. હવે મેં શું ખોટું કર્યું કે મેં એને કહ્યું કે તું આટલું કામ કરી નાખ, હવે એ પણ નથી કહેતી, તો પછી સોસાયટીમાં જઈને મારું નામ બદનામ કરવાની શું જરૂર છે?
કાંઈ જરૂર નથી, ભૂલ છે નહીં. અને તમે છે એની વાતનું ખોટું નહીં લગાડો.
બરાબર, એટલે મને એની વાતનું કાંઈ ખોટું ન લાગે, કેમ કે મારે ઘર ઘૂસતાની જેમ ઘરમાં પડી રહેવાનું હોય, ઘરની બહાર ન જવાનું હોય. એ ઘરની બહાર જાઉં છું ને તો સોસાયટી વાળા સતત મારી સામું જોયા કરે છે કે આ ડોસી એવી ખરાબ હશે કે એની વહુને આટલી હેરાન કરે છે.
એને કહી દેવાનું એ બધાને કે મારી વહુ ખરાબ છે.
હમ
તમને લોકોને લાગતું હશે કે હું ખરાબ છું, પણ હું નથી. આ એવું કરે છે અને એટલા માટે જે ખોટી વાતો પણ ફેલાવે છે. મેં કોઈ દિવસ મારી વહુની વાત કરી? તમને મીરા આટલી હેરાન કરે છે છતાંય તમે તો વાત નહીં જ કરી હોય ને કોઈને,
શું કામ કરું
તો એ જ તો ભૂલ છે તમારી. આપણને કોઈ હેરાન કરે કે આપણી સાથે કંઈ થતું હોય ને, તો એ વાતની જાણ મને એકલાને નહીં, બધાને થવી જોઈએ, જેથી કરીને ખબર પડે, બીજી વાર એ ભૂલ ન કરે.
હું એના? પણ હું તારી બાયડી જેવી નથી. જો એની જેવી થાવ ને તો એનામાં અને મારામાં કોઈ ફરક ન રહે.
હવે કરવાનું શું છે?
કરવાનું એ જ કે મીરા વહુને હું ગમતી નથી, તો હું મારો રસ્તો મારી જાતે જ કરી લઈશ. એટલે એને પણ શાંતિ, એની માને પણ શાંતિ અને તમારા લોકોના જીવનમાં પણ શાંતિ.
શું બોલો છો? શું કામ આવું બોલો છો? રસ્તો કરી લઈશ એટલે?
એટલે એમ કે હું મારું જીવન ટૂંકાવી દઈશ એટલે એના જીવને શાંતિ થઈ જાય.
હા, શું બોલો છો તમે? ગાંડા થઈ ગયા છો? જીવન ટૂંકાવી દેશો એટલે? હા, બોલ્યા એ બોલ્યા, બીજી વાર આવી વાત નહીં કરતા.
તો શું કરું દીકરા?
એને આ ઘરમાંથી કાઢી મૂકીશ. આ ઘરમાં હવે એ નહીં રહે. એના લીધે થઈને આ ઘરમાં ઝઘડા ઊભા થાય છે ને, સોસાયટીમાં વાતો થાય છે ને, તમને તકલીફ પડી રહી છે ને, તો ઠીક છે, તમે જાઓ હોલમાં. હમ હું હમણાં જ એને બહાર લઈને આવું છું, પછી જ ફેસલો કરી નાખશું. એ આ ઘરમાં નહીં રહે, પછી તો શાંતિથી રહેશો ને તમે.
ઠીક છે, હજી એક મોકો આપું છું તને.
તું સુધરીશ નહીં ને?
હવે મેં શું કર્યું?
કેમ હજી પણ તું એ જ કરે છે ને?
શું?
એ જ મમ્મી સાથે ગેરવર્તન, સોસાયટીમાં વાતો કરે છે કે મમ્મી સારા નથી. હા, મમ્મીના અવગુણો ગાયા કરે છે. તકલીફ શું છે તને મારા મમ્મીથી?
બિલકુલ નહીં, જૂઠ બોલો છો તમે. છેલ્લા કેટલા સમયથી તો મમ્મી સાથે હું કામ વગર વાત પણ નથી કરતી, ઝઘડો તો બહુ દૂરની વાત છે.
તું બોલવાનું રહેવા દે, થાકી ગયો છું તારાથી. અને તારા લીધે થઈને મમ્મી આ ઘર છોડીને જાય, મરવા સુધી પહોંચી ગયા છે.
શું?
હા, એ પોતાનો જીવ ટૂંકાવી દે ને એવું હું નથી ઈચ્છતો.
પણ શું કામ? પણ મેં કંઈ કર્યું જ નથી આદિત્ય. ખોટું બોલે છે તમારા મમ્મી.
એવું તને લાગે? તું મને આવું બધું કહીશ તો હું તારી વાત માની લઈશ એમ? એ પહેલા પણ માની હતી કે ઠીક છે, ચલો છોડો, જે વાત થઈ હોય એ પતાવી દો, પણ હવે બીજી વાર કોઈ ભૂલ નહીં કરતા. છતાં પણ એને એ જ વાત મમ્મી કહે છે કેટલા સમયથી હેરાન કરે છે, પણ હું તો વાત નહોતી કરતી તને. અને હવે હવે મેં નક્કી કરી લીધું છે કે મમ્મીને હવે આ ઘરમાં કોઈ હેરાન નહીં કરે.
શું? જો તમે જે વિચારો છો ને જે બોલો છો ને એ તદ્દન ખોટું છે. ખોટું બોલે છે મમ્મી.
તું આજે તારા પિયર જતી રહે, આ ઘરમાં તું નથી જોઈતી.
પણ શું કામ? જો આદિ, તમે આ વાતને વધારી રહ્યા છો.
વાતને હું વધારી નથી રહ્યો, પણ વાતને સુધારી રહ્યો છું.
તમારા મમ્મી એક નંબરના જૂઠા છે.
હે તું સમજે છે ને? હે તું તું સાચી છે. હા,
હા, હું સાચી છું. મેં તમારા મમ્મી સાથે કોઈ ગેરવર્તન નથી કર્યું. ઘણા સમયથી હું લપ કરતી જ નથી. લપ કરવાની છોડો, હું તો કામ વગરની કોઈ સાથે વાત પણ નથી કરતી.
એટલે જ તો કહું છું કે તું આ ઘર છોડીને જતી રહે એટલે અમને બધાને શાંતિ.
અને ના જાઉં તો?
ધક્કા મારીને કાઢી મૂકીશ.
એમ
હા
ઠીક છે. આદિ,
ઠીક છે. શું તારી કોઈ બેગ પેક કરવાનું પણ હું કહીશ નહીં તને.
આદિ છોડો, આદિ મારો હાથ.
ચાલ.
હમ.
માફી માંગ મમ્મીની, માફી માંગ.
નહીં માંગુ, કારણ કે મારી કોઈ ભૂલ નથી.
શું કામ નહીં માગે?
મમ્મી સાચું બોલો, કેટલાય સમયથી હું તમારી સાથે વાત જ નથી કરતી, તો ઝઘડાની વાત ક્યાંથી આવી? ક્યારે મેં તમારી સાથે ઝઘડો કર્યો? ક્યારે અપશબ્દો બોલી હું તમને?
ધમકાવાની જરૂર નથી. હા, અને તમે ડરતા નહીં એનાથી. ઊંચા અવાજે બોલે એટલે તમે ચૂપ થઈ જશો એમ બિલકુલ નહીં થાવ. હા, જે કંઈ પણ વાતની તમને ખબર છે ને બધી જ વાત જણાવી દો. હા, ડરવાની કોઈ જરૂર નથી. અને તને કહી દઉં છું, આ ઘરમાં શાંતિથી રહેવું હોય તો તારે માફી તો મમ્મીની માગવી જ પડશે, અને નહીં તો નીકળ, નીકળ, આ ઘરમાંથી નીકળી જા.
અને ન માંગુ તો?
આ ઘરમાંથી જવાની જરૂર ભાભીને નથી, મમ્મીને છે.
હેતલ,
એ
જો તારે આ ઘરમાં શાંતિ જોતી હોય ને તો મમ્મીને કાઢ.
શું બોલે તું આ? હે, અક્કલ છે તારામાં?
સાચું જ બોલું છું.
મમ્મી વિશે આવી રીતે વાત કેમ કરી શકે તું?
હક્કલ હક્કલ તો તારામાં નથી.
બરાબર, બુદ્ધિ તો મારામાં અને આ તારા ભાઈમાં બેયમાં નથી. કેમ? આ બધું ખબર જ છે તું કોના ઈશારે બોલે છે. આ બધી કાન બોમ્બેણી ફક્ત ને ફક્ત તારા ભાભીની છે. જોયું ને આદિત્ય, હવે તારી બેન પણ બોલવા માંડી છે.
હા, જોઈ રહ્યો છું. એને ક્યાં ખબર છે? ખબર નહીં કેમ આણે શું જાદુ કર્યો હશે કે હે પણ એની બોલી બોલે છે. જા આજુબાજુમાં પૂછી આવ, સોસાયટીમાં પૂછી આવ, મમ્મી વિશે ખરાબ વાતો થાય છે અને કરવાવાળું બીજું કોઈ નહીં, તારી ભાભી. હમ આપણી સામે બહુ સારી રીતે રહેતા આવડે છે ને, પણ આપણે ઘરે ના હોઈએ ને ત્યારે મમ્મી સાથે બહુ ખરાબ રીતે વર્તન કરે છે.
એ બધું તારે જોવાનું છે. આજુબાજુમાં ખરાબ વાતો થાય છે ને તો મમ્મીના સ્વભાવના કારણે થાય છે. તું શું મમ્મીને નથી ઓળખતો? તને નથી ખબર કે મમ્મીનો મમ્મીનો સ્વભાવ કૂતરા જેવો છે, વિચિત્ર છે. આ ઘરમાં વહુ છે તો વહુને દીકરીની જેમ રાખવાની હોય, પણ નહીં, એક વાતનો શું ઝઘડો થઈ ગયો તો મમ્મીએ ટાર્ગેટ લઈને જ બેઠા છે કે જે કોઈ પણ વ્યક્તિ મારી સામે બોલે ને એને હું હેરાન કરીને જ રહીશ. બરાબર ને મમ્મી? સાચું છે ને આ?
તું જૂઠું બોલે છે.
હા હા, હું જુઠ્ઠી છું, હેતલબેન જુઠ્ઠા છે, આ આખી દુનિયા જુઠ્ઠી છે.
બસ.
દુનિયામાં જો બે કોઈ સારા વ્યક્તિ હોય તો તમે અને તમારો દીકરો. તમે એમ કહો છો ને કે ખરાબ વાતો થઈ, ચલો માની લઈએ કે એ વાત મેં જ કરી હશે, પણ તમારી પાસે પ્રૂફ છે? કોઈ સોસાયટીના વ્યક્તિએ ક્યારે તમને આવીને કહ્યું છે કે તમારા ઘરની આવી આવી વાત મીરાએ કરી છે? હર હંમેશા બધી વાતો તો તમને મમ્મી જ કરતા હોય છે કે શાંતાબેન આજે આવીને આવું કહી ગયા છે, કોકિલાબેન આજે આવીને આવું કહી ગયા છે, ફલાણું ઢીમકાણું, કોઈ પણ કોઈ પણ આવીને આજે આવી વાત કરી ગયા છે.
બરાબર છે.
ફક્ત ને ફક્ત મમ્મી પાસે એ વાતની સાબિતી છે. એ વ્યક્તિ ક્યારેય સામે આવ્યા છે?
અને બીજી વાત એ કે તને અત્યાર સુધી ખબર નથી કે મમ્મીનો સ્વભાવ કેવો છે ને કેવો નહીં?
હેતલબેન,
તું શું કરવા જાણતા અજાણતો બને છે?
સમજતા નથી તમે, દીકરો છે તમારા મમ્મીનો. સીધી વાત છે ને, ગમે એવું કરો તો એ માને તો દીકરો અને દીકરાને તો માં જ વાલી હોય ને. કારણ કે વહુનું શું છે, આજકાલની આવેલી છે, આજકાલમાં પાછી જતી રહેશે. જીવનભર તો રોટલા મમ્મી આપવાના છે, કમાઈને દીકરો આપવાનો છે. એટલે આ એકબીજાનો ખોટે ખોટો પક્ષ ખેંચીને જે તાનાશાહી તમે બંને કરો છો ને, એ જરા જોઈ વિચારીને કરો, કારણ કે તમારા બંનેમાંથી કોઈ પાસે એવું પ્રૂફ નથી કે હું ખોટી છું. અને જો હોય તો સામે લાવીને મૂકો.
લાવો સામે. મમ્મી, હા, તમને જેણે પણ વાત કરી હોય ને એનું નામ દો કા પછી બોલાવી લો.
બરાબર છે, આપો ને પ્રૂફ, હમણાં ખબર પડી જશે કોણ સાચું છે ને કોણ ખોટું છે.
આ બોલાવી લઉં શાંતાબાને, કોકિલાબાને કે બીજું કોઈ પણ આવ્યું હોય એને.
હા, તો બોલાવી જ લેવાના હોય ને. હા, એમ પણ વાત થાય જ છે ને. તો આજે તું કે મમ્મી કોણ ખોટા છે ખબર પડી જશે.
હા હા, કેમ નહીં, બોલાવો. કયો મમ્મીને બોલાવે?
મમ્મી,
બોલાવો ને.
કોણ કોને બોલાવું? કોઈએ મને વાત કરી જ નથી એવી કે મીરાએ આવી વાત કરી છે તમારી. હું તો બસ એમનામ જ કહેતી હતી અને આના વિરુદ્ધ તને ભડકાવતી હતી.
હા મમ્મીજી, તમને અપશબ્દો બોલતી હતી એ તો કહો કે શું શું બોલતી હતી, કારણ કે અપશબ્દો બોલી હોય તો એ તો એવા જ હશે ને કે જે તમારાથી સહન નહીં થયા હોય તો જ એમણે મારા પર હાથ ઉપાડ્યો હશે. આજે જરા કહેશો કે શું બોલી હતી?
આ કંઈ બોલી નથી બેટા, કંઈ નહીં, બધો મારો જ વાંક છે. અને હાથી હા, હેતલ જે કહેતી હતી ને બરાબર જ છે કે મારો સ્વભાવ જ એવો છે. આ સોસાયટીમાં કોઈક પણ મને કાંઈ બે શબ્દ કહી જાય ને તો હું એનો બદલો લેતી હતી. બસ એવી રીતે જ મીરાએ ગુસ્સામાં મને થોડુંક કહી ગઈ અને એનો જ બદલો લેવા માટે મેં વિચારી લીધું હતું કે જ્યાં સુધી મીરાને આ ઘરમાંથી નહીં કાઢું ને ત્યાં સુધી હું જંપીશ નહીં. બસ એ એ એ જ કર્યું.
તમે તો વિચારી લીધું હતું, પણ મેં ક્યારે આવું નહોતું વિચાર્યું. મને એમ હતું કે હવે તમે બદલાઈ ગયા છો, આ લોકો સાથે ખાલી ખોટી માથાકૂટ કરવી અને એ પણ તમારી વહુ સાથે, એની સાથે પણ બદલો લેવો, આવી ભાવનાઓ રાખો છો તમે. જરાક પણ વિચાર ના આવ્યો. મેં પહેલાં પણ મીરાને ઘણું બધું સંભળાવ્યું છે, ખીજાણો છું, આજે એના પર હાથ ઉપાડી લીધો છે અને છતાંય એ ચૂપચાપ બધું સહન જ કરે છે. ઠીક છે, અમે જ આ ઘર છોડીને જતા રહીએ છીએ, એટલે તમારે આ તમારો બદલો લેવો નહીં અને અમે લોકો પણ શાંતિથી રહી શકીએ.
હા,
ના, તમે આ ઘર છોડીને નહીં જાઓ.
ઘર છોડીને તો હું જ જતી રહીશ. એટલે તમે લોકો મારાથી દૂર રહ્યો ને તો તમને શાંતિ.
રહેવા દો, રહેવા દો, બસ. હા, હવે આ ઓવર એક્ટિંગ કરવાની કોઈ જરૂર નથી. ત્યાં જશો ને તો એ લોકોને પણ હેરાન કરશો. એના કરતાં ચૂપચાપ પોતાની ભૂલ માની લો અને અહીંયા ને અહીંયા રહો.
મારી ભૂલ છે, સ્વીકારી લીધી. અને મીરાબા, મને માફ કરજો કે મેં તમારી સાથે આવું કર્યું. હવે ક્યારેય એવું વર્તન નહીં કરું.
હા, અને તું ભાભીની માફી માગીશ કે?
ભલે.
હા મીરા,
સોરી.
મનાવતા.
હા હેતલ.